આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીએ સવારે ઠંડા પાણીથી સ્નાન કરી શીતળા માતાનું પૂજન કરવાનું.
બે ત્રણ દાણા જ લઈ જાઓ, બે ત્રણ જ, નકર એ વાલીઓ ને ભાઈ
આ દિવસે આગલા રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું ખાવાનું, ચૂલો સળગાવાય નહીં.
લઉં તમને
વ્રત કરનારે સવારે પાણિયારામાં શીતળામાના નામનો દીવો કરી આ કથા કહેવી, સાંભળવી.
તમારે લેવા છે?
વ્રત કરનાર સ્ત્રીઓ માટે કલ્યાણકારી છે. એક ગામમાં દેરાણી જેઠાણી અને સાસુ એક ઘરમાં રહે. બંને વહુઓને એક એક દીકરો હતો.
અમે રહીએ જ છીએ જો દેરાણી જેઠાણી સાથે.
એમાં મોટી વહુ ભારે ઈર્ષાળુ હતી, નાની વહુ સીધી સાદી અને ભોળી હતી. એક વેળાએ પવિત્ર શ્રાવણ માસમાં રાંધણ છઠને દિવસે નાની વહુ આગલી શીતળા સાતમના દિવસે ટાઢું જમવા માટે પૂરી, ઢેબરા, વડા વગેરે રાંધવા બેઠી. તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ તોય હજુ રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી ચૂલો સળગતો રહેવા દઈ છોકરા પાસે ગઈ અને તેને બહાર કાઢી ધવરાવા લાગી. તે ધરાઈ રહ્યો ત્યારે તેને ઘોડિયામાં સુવડાવી બેસીને ઝોકા ખાવા લાગી. એવામાં ઘરમાં શીતળા માતાની પધરામણી થઈ. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ ક્રોધે ભરાયા ને તેમાં આડોટ્યા. તેમને વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો.
તાર બાવલું ક્યાં ગયું?
શીતળા માતાનો તો શ્રાપ આપ શીતળા માતા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો તો તે બળીને ભડથું થઈ ગયો હતો. હવે તેને પોતાની ભૂલ સમજાઈ કે પૂતો પોતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ હશે, તેથી શીતળા માતા કોપ્યા છે. તે તો રડવા લાગી, માથું કૂટવા લાગી. દેરાણીનું આક્રંદ સાંભળી જેઠાણી દોડી આવી, સાસુ દોડી આવ્યા ને ભડથું થઈ ગયેલો છોકરો જોઈ સમજી ગયા કે રાતના ચૂલો ઠાર્યા વગર વહુ સૂઈ ગઈ હશે, તેથી તેના પર શીતળા માતા કોપ્યા હશે. તેમને નાની વહુને કહ્યું, વહુ, તું રાતે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ, તેથી શીતળામાં તારા પર કોપ્યા છે. હવે તો તું બળેલા છોકરાને લઈ તેમની પાસે જા ને ભૂલ કબૂલ કર તો જરૂર મા તારા ઉપર દયા કરશે. સાસુનું કહેવું માથે ચડાવી દેરાણી તો બળેલા દીકરાને એક ટોપલામાં રાખી શીતળામાને મનાવા ચાલી નીકળી. ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા એટલે દેરાણી ટોપલો ઉતારી તળાવમાં પાણી પીવા જાય છે. તે તળાવમાંથી અવાજ આવે છે, બાઈ, પાણી ન પીશ, મરી જઈશ. તું પણ રડે છે કેમ? અહીંનું પાણી પીએ તે મરી જાય છે. દેરાણીએ કહ્યું, શીતળા માતા મારા પર કોપ્યા અને મારા છોકરાને બાળી નાખ્યો, તેથી છોકરાને ઉગારવા માટે શીતળામાને વિનવણી કરવા જઈ રહી છું. તળાવમાંથી અવાજ આવ્યો, તું મા પાસે જાય છે તો અમારા માટે પણ પૂછી આવજે કે માર્ગમાં આવેલા તળાવનું પાણી જે પીએ છે તે કેમ મરી જાય છે? દેરાણી માથે ટોપલો મૂકી આગળ ચાલી તો માર્ગ વચ્ચે બે આખલા ઊભા હતા. બંનેના ગળામાં ઘંટીના પડ હતા ને બંને એકબીજાને ગોથા મારી રહ્યા હતા. પણ નાની વહુને પાસે આવેલી જોઈ લડતા બંધ થયા અને તેની પાસે આવી કહેવા લાગ્યા, બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ શીતળા માતાના કોપની વાત કરી કહ્યું, હું તો માને વિનવવા જઈ રહી છું, માના કોપને નિવારવા જઈ રહી છું. આખલા બોલ્યા, બાઈ, અમે પરભવના કોઈ પાપને લીધે આખો દિવસ લડ્યા કરીએ છીએ. અમારા ગળામાં ઘંટીના પડ રહેલા છે, તેના ભારથી અમે પીડાઈએ છીએ. તો તું શીતળા માને અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે. થોડે દૂર જતા દેરાણી એક ઝાડ નીચે એક મેલી ગયેલી ડોશીને છૂટા વાળ કરીને બેઠેલી જોઈ. તે વારે વારે માથું ખંજવાળતી હતી. આવ બેટા, ટોપલો નીચે ઉતારી મારું માથું જરા જોઈ આપ, ચડ બહુ આવે છે, તેથી જરાય ચેન પડતું નથી.
દેરાણી આમ પણ દયાળુ સ્વભાવની હતી, તે તો ટોપલો નીચે મૂકી ડોશીનું માથું જોવા બેસી ગઈ. દેરાણીએ ઘણી વાર સુધી માથું જોયું અને ઘણી જુઓ અને ઘણી લીખો કાઢી નાખી. એટલે ડોશીને હાસ કરી ડોશીએ હાસ કરીને કહ્યું, તારું કલ્યાણ થાજો, તારી ભલાઈનો બદલો મળજો. અને ડોશી એકાએક અદ્રશ્ય થઈ ત્યાં તો પ્રકાશના પુંજ રેલાયા. પ્રકાશમાં દેરાણીની આંખો અંજાઈ ગઈ. પછી જોયું તો સામે જ સાક્ષાત શીતળા માતા તેનો હસતો રમતો છોકરો હાથમાં લઈ ઊભા હતા. દેરાણીએ માને નમન કરી પોતાની ભૂલ બદલ ક્ષમા માગી. એટલે શીતળામાએ એના માથે હાથ મૂકી આશીર્વાદ આપી તેનો છોકરો હસતો રમતો તેના હાથમાં મૂકી દીધો. પછી દેરાણીએ બે તળાવના દુઃખની વાત કરી તો શીતળા માતાએ કહ્યું, બેટી, એ બંને તળાવ પરભવમાં સ્ત્રી રૂપમાં સૌખ્ય હતી. તેને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો આપે નહીં, તેના ઘરમાં વલોણું થતું. પણ જો કોઈ દોણી લઈને છાશ લેવા આવી ચડે તો પાણી નાખીને છાશ આપે. એ પરભવની કરણીના ફળ તેઓ આ ભવમાંના ભવમાં તળાવના રૂપે ભોગવી રહ્યા છે. તેના પાપનું નિવારણ એ છે કે તું જઈને તળાવમાંથી પાણી લઈ મારું નામ લઈ ચારે દિશાએ છાંટજે, થોડું પાણી પીજે, એટલે એમના પાપનો ક્ષય થશે અને જતા આવતા વટેમાર્ગુઓ, પશુ પંખીઓ સૌ કોઈ તેના પાણી પીશે. પછી તેણે બે આખલાના દુઃખની વાત કરી તો શીતળામાએ જણાવ્યું, બેટી, એ આખલા પણ પરભવમાં સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી તરીકે એક ઘરમાં હતા, પણ કોઈને કામ આવતા નહીં. પડોશીમાંથી કોઈ દળવા ખાંડવા આવે તો ધુતકારીને કાઢી મૂકે. કરણીના ફળ રૂપે બંને આ ભવમાં આખલાના રૂપે લડ્યા કરે છે. હવે તું જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખજે, તેથી તેઓ સંપીને રહેશે. આટલું કહી તેને આશીર્વાદ આપી શીતળામાં અંતર્ધ્યાન થઈ ગયા અને દેરાણી છોકરાને લઈ પેલા આખલાઓ પાસે આવી. ત્યાં એક જગ્યાએ છોકરાને સુવાડી તે આખલા પાસે ગઈ અને તેના પરભવના પાપ જણાવી ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખ્યા. એટલે બંને આખલા શાંત બની ગયા. હવે મિત્ર જેવા થઈ ગયા. તેમણે ડોક નમાવી આભાર માન્યો. હવે દેરાણી છોકરાને લઈને પેલા બે તળાવ પાસે આવી. ત્યાં જઈ બંને તળાવમાંથી થોડું જઈને જળ લઈને ચારે દિશાએ શીતળા માતાનું નામ લઈને છાંટ્યું ને થોડું પાણી પોતે પીધું. તે સાથે જ પંખીઓ ત્યાં પાણી પીવા આવવા લાગ્યા. નાની વહુએ ઘરે જઈ સાસુના ખોળામાં હસતો રમતો છોકરો મૂક્યો. આથી સાસુ તો રાજીની રેડ થઈ ગઈ, પરંતુ જેઠાણીને તે ગમ્યું નહીં. પછી નાની વહુએ બનેલી બધી હકીકત સાસુને સંભળાવી. એ સાંભળીને જેઠાણીને પણ દેરાણીની જેમ શીતળા માતાના આશીર્વાદ લેવાની ઈચ્છા થઈ આવી. બીજે વર્ષે શ્રાવણ માસમાં રાંધણછઠની રાતે જેઠાણી રાતના રાંધવા બેઠી. તેણે પણ દેરાણીની જેમ શીતળામાને પ્રસન્ન કરવા હતા, એટલે રાતના ચૂલો સળગતો મૂકી છોકરાને રમાડતી રમાડતી સૂઈ ગઈ. એવામાં ફરવા નીકળેલા શીતળા માતા તેના ઘરમાં પ્રવેશ્યા અને ચૂલો બળતો જોઈ ગુસ્સે થઈ તેમાં બહુ આડોક્યા. પછી જેઠાણીને શ્રાપ દીધો કે જેને મને બાળી છે તેનું અંતર બળજો. સવારે સવારે જેઠાણીએ ઘોડિયામાં ભડથું થયેલો છોકરો જોયો. તેણે રડતા રડતા સાસુને છોકરો બતાવી બધી વાત કહી. સાસુએ કહ્યું, રાતના તું ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ હોય, તેથી શીતળામાં તારા પર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને ટોપલામાં રાખી શીતળા માતાને વિનવણી કરવા જા. જેઠાણી ટોપલામાં બળેલા છોકરાને રાખી શીતળા માતે શીતળા માને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલા બે તળાવ આવ્યા. આગળ તળાવ આગળ થોભીને તેમાંથી થોડું પાણી પીવા જાય છે ત્યાં તળાવે કહેવા માંડ્યું, પાણી ન પીશ, પીશ તો મરી જઈશ. તું ક્યાં જાય છે?
શીતળામાં મારા પર કોપ્યા છે તેથી શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તમારે શી પંચાત? હું ફાવે ત્યાં જાઉં. તળાવે કહ્યું, બાઈ, તું ભેગા ભેગી અમારા દુઃખનું નિવારણ શીતળા માતાને પૂછજી પૂછતી આવજે. જેઠાણી છણકો કરીને બોલી, હું તો મારું કામ કરું કે પારકી પંચાત કૂટવા બેસું? તમને ગરજ હોય તો તમે જ જાઓ ને. આગળ જતા પેલા બે આખલા લડતા હતા. જેવી જેઠાણી તેમની પાસે ગઈ તેવા જ તે શાંત બની તેની પાસે આવી કહેવા લાગ્યા, એ બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? શીતળા માતાને મનાવવા જાઉં છું. હું ગમે ત્યાં જાઉં, તમે શું કરવા પંચાયત કરો છો? જેઠાણીએ ક્રોધથી કહ્યું. આખલા બોલ્યા, બાઈ, તું શીતળામા પાસે જઈ રહી છે તો અમારું પણ કામ કરતી આવજે ને, તેમાં તને શું જોર આવવાનું છે? કામની સાથે કામ કરવાનું છે. જેઠાણીએ છણકો કરી ના પાડી અને માથે ટોપલો મૂકી આગળ ગઈ તો એક ડોસી ઝાડ નીચે માથું ખંજવાળતી બેઠી હતી. ત્યાં જઈ જેઠાણી ટોપલો નીચે ઉતારી થાક ખાવા બેઠી. તેને જોઈ ડોસીએ કહ્યું, બાઈ, તું જરા માથું જોઈ આપને. જેઠાણી છણકો કરીને બોલી, જો તારે જોવું હોય તો, હું કંઈ તારા જેવી નથી. આમ કહીને તે માથે ટોપલો મૂકી શીતળા માતાની શોધમાં ચાલી ચાલી નીકળી. થાકીને તે મરેલા છોકરાને અંતે લઈ ઘેરે પાછી આવી. પડોશીઓએ છોકરાનો અંતિમ સંસ્કાર કર્યો. દેરાણીને ભક્તિભાવથી સુખ સાંપડ્યું. જેઠાણી તેના લક્ષણે દુઃખી થઈ ગઈ. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા તમારી ભક્તિ કરનારને ફળજો અને ઠાડક આપજો. જય શીતળા.